ઉપશમ પ્રકરણ. પ્રહલાદે કહ્યું કે હે ભગવાન, તમારી કૃપાથી હું તત્વજ્ઞાન દ્વારા સારી રીતે સ્વરૂપમાં સ્થિત થઈ ગયો. તેથી હું સમાધિ અથવા વ્યુત્થાન બંનેમાં સમ છું. એ દેવાધિદેવ, મેં ચિરકાળ સુધી વિશુદ્ધ બુદ્ધિ દ્વારા મારા હૃદયમાં તમારો સાક્ષાત્કાર કર્યો. એ દેવ, સૌભાગ્યની વાત છે કે હવે બહાર પણ ફરી આ નેત્રો દ્વારા તમારા પ્રત્યક્ષ દર્શન કરું. એ મહેશ્વર, હું જે સઘળાય સંકલ્પોથી રહિત જે અનંત દ્રષ્ટિમાં સ્થિત હતો તે શોક, મોહ, વૈરાગ્ય, ચિંતા, દેહ ત્યાગના પ્રયોજન અથવા સંસારના ભયથી ન હતો. કેમ કે જ્યારે એક જ વિજ્ઞાન આનંદઘન પરમાત્મા સર્વત્ર વિદ્યમાન છે, ત્યારે શોક, હાનિ, દેહ, સંસાર, સ્થિતિ, ભય, અભય મારી પાસે ક્યાંથી ફરકી શકે? એ પરમેશ્વર, અરે હું વિરક્ત થઈ ગયો, તેથી આ સંસારનો ત્યાગ કરું. આ પ્રકારની અજ્ઞાનીઓ દ્વારા કરવામાં આવતી ચિંતા હર્ષ શોકરૂપી વિકાર ઉત્પન્ન કરનારી હોય. આ સુખ છે, આ દુઃખ છે, આ મારું છે, આ મારું નથી, આવું દુવિધાગ્રસ્ત ચિત્ત મૂર્ખનું વિનાશક હોય, પંડિતનું નહીં. હું અલગ છું, આ અલગ છે. આવી વાસના જગતમાં તે અજ્ઞાની લોકોને પ્રભાવિત કરે જે તત્વજ્ઞાનથી બહુ દૂર છે. એ કમલલોચન, જ્યારે બધાય પ્રાણીઓમાં આત્મરૂપે તમે વ્યાપ છો, ત્યારે ગ્રહણ અને ત્યાગમાં રાચનારી કલ્પના ક્યાંથી સ્ફુરી શકે? એ દેવેશ્વર, સમાધિ કાળમાં તો હું ભાવ અભાવથી પર રહી ગ્રહણ ત્યાગથી રહિત હતો, પરંતુ અત્યારે પ્રબુદ્ધ થઈ તે જ કાર્ય કરવા માટે તૈયાર છું જે તમને પ્રિય છે. એ ભગવાન, તમે તો તે જ પુંડરીકાક્ષ નારાયણ છો જેમની ત્રણેય લોકમાં પૂજા થાય. તેથી મારા દ્વારા સ્વાભાવિક રીતે થનારી પૂજાને ગ્રહણ કરી લો. આમ કહીને દાનવરાજ પ્રહલાદે તે ભુવનાધિપતિ ભગવાન ગોવિંદની, જેમનામાં સંપૂર્ણ ત્રિલોક વસે, જેઓ શંખ, ચક્ર વગેરે આયુધો, અપસરાઓ, દેવતાઓ, પક્ષીરાજ ગરુડ સાથે સામા ઊભા હતા, એમની પૂજા કરી. પૂજા કરીને ચરણોમાં પડેલા પ્રહલાદે ભગવાન લક્ષ્મીપતિને કહ્યું. શ્રી ભગવાન બોલ્યા શ્રી ભગવાન બોલ્યા કે એ દાનવાધીશ, ઉઠો. ત્યાં સુધી આ સિંહાસન પર બેઠા રહો જ્યાં સુધી હું તરત સ્વયં મારા હાથે તમારો રાજ્યાભિષેક કરી ન લઉં. સાથે સાથે પાંચજન્ય શંખનો ધ્વનિ સાંભળીને જે સાધ્યો, સિદ્ધો, દેવતાઓ અહીં આવ્યા છે તે બધા તમારી મંગલ કામના કરે.
આમ કહીને કમલનયન ભગવાન નારાયણે પ્રહલાદને સિંહાસન પર બેસાડ્યો. ત્યાર પછી અપાર આત્મબળથી સંપન્ન શ્રીહરિએ સમસ્ત મહર્ષિ સમુદાય, સિદ્ધો, વિદ્યાધરો, લોકપાલોને સાથે રાખીને મહાન અસુર પ્રહલાદનો અભિષેક માટે મંગાવેલા ક્ષીર સાગર વગેરે મહાસાગરો, ગંગા વગેરે નદીઓના તીર્થોદકનો દૈત્યરાજ પર એ રીતે અભિષેક કર્યો જેમ પૂર્વકાળમાં દેવતાઓ દ્વારા ઇન્દ્રનો સ્વર્ગના રાજ્ય પર કરવામાં આવ્યો. તે સમયે અભિષેક થયેલા પ્રહલાદની દેવતાઓ અસુરો સ્તુતિ કરતા હતા. ત્યારે સુરાસુર વંદિત ભગવાન મધુસૂદને તેમને આ પ્રમાણે કહ્યું. ભગવાને કહ્યું કે હે નિષ્પાપ પ્રહલાદ, જ્યાં સુધી સુમેરુ પર્વત, પૃથ્વી, સૂર્ય, ચંદ્રમા કાયમ રહે ત્યાં સુધી તમે રાજ્ય કરશો. તમારી ઉજ્જવળ કીર્તિ કાયમ રહેશે. તમે રાગ, ભય, ક્રોધ રહિત થઈ ઈષ્ટ અનિષ્ટ ફળોનો પરિત્યાગ કરી ક્ષમતાયુક્ત બુદ્ધિથી આ રાજ્યનું સારી રીતે પાલન કરો. શત્રુ અને પ્રજા વગેરે માટે નિગ્રહ, અનુગ્રહ વગેરે યથા સમય પ્રાપ્ત દ્રષ્ટિથી દેશ કાળ ક્રિયાને અનુરૂપ પ્રાપ્ત કર્તવ્યનું તમે ન્યાયપૂર્વક પાલન કરો. રાગ, દેશ વગેરે વિકારોનો ત્યાગ કરી સમત્વ ભાવમાં સ્થિત રહો. આત્મા શરીરથી અલગ છે. આવા જ્ઞાનથી લાભ હાનિમાં સમ, અહમતા મમતાનો ત્યાગ કરી કાર્ય કરવાથી તમને તમે બંધનને પ્રાપ્ત થશો નહીં. જગતના વ્યવહારને તો તમે જોઈ લીધો, તે અનુપમ પર પરમ પદનો તમને અનુભવ થઈ ગયો. તેથી તમને દેશકાળને અનુરૂપ તમામ વસ્તુઓની જાણકારી છે. હવે બીજો સો ઉપદેશ આપી શકાય? વ્યવહાર અને પરમાર્થ બંનેમાં તમે કુશળ છો, તેથી હવે તમને ઉપદેશની આવશ્યકતા નથી. રાજા રૂપે તમે રાગ, દેશ, ક્રોધથી પર, તેથી હવે દેવતાઓ દ્વારા કોઈ દુઃખ અસુરોને પ્રાપ્ત થશે નહીં, તેમનો કોઈ સાર પણ કરશે નહીં. આજ પછી દેવ દાનવોનું યુદ્ધ પણ નહીં થાય, જેથી જગત સ્વસ્થ થઈ જશે. વશિષ્ઠ કહે, એ વત્સરામ, પ્રહલાદને આ પ્રમાણે કહી ભગવાન નારાયણ દેવતાઓ, કિન્નરો, મનુષ્યો સાથે તે દૈત્ય સદનમાંથી વિદાય થઈ ગયા. તે સમયે પ્રહલાદ વગેરે અસુરો પાછળથી તેમના પર ખોબલે ખોબલે પુષ્પોની વૃષ્ટિ કરતા હતા. આ પ્રમાણે ત્યાંથી નીકળીને તેઓ ક્ષીરસાગરના તટ પર જઈ પહોંચ્યા. ત્યાં જઈને તેમણે દેવતાઓને વિદાય કરી સ્વયં શેષશૈયા પર સ્થિત થઈ ગયા. આ પ્રમાણે શેષશૈયા પર વિષ્ણુ, સ્વર્ગલોકમાં દેવતાઓ સહિત ઇન્દ્ર, પાતાળમાં દાનવરાજ પ્રહલાદ ત્રણેય સંતાપ રહિત થઈ સ્થિત થયા. શ્રી રામ, પ્રહલાદની જ્ઞાન દ્રષ્ટિ સંપૂર્ણ પાપોનો વિનાશ કરનારી અમૃત જેવી શીતલ છે. તેનું વર્ણન મેં તમને કહી સંભળાયું. સંસારમાં જે મનુષ્ય ભલે તે અત્યંત પાપી હશે તો પણ વિવેકપૂર્વક આનું ચિંતન કરશે તે તુરત જ પરમ પદને પ્રાપ્ત થશે. અજ્ઞાન જ પાપ છે અને તે અજ્ઞાન નાશક વિવેકપૂર્વકનો વિચાર કરવાથી પાપનો સમૂળો નાશ થાય. તેથી તે પાપનાશક વિચારનો પરિત્યાગ ન કરવો. પ્રહલાદની આ સિદ્ધિનું વિવેકપૂર્વક ચિંતન એટલે કે વિચાર કરનારા લોકોના પૂર્વના સાત જન્મોના પાપ નષ્ટ થઈ જાય એમાં સંશય નથી. શ્રી રામે પૂછ્યું કે ભગવાન, મહામનસ્વી પ્રહલાદનું મન તો પરમ પદમાં તલીન હતું, તે પાંચજન્ય શંખનો ધ્વનિ સાંભળી કઈ રીતે જાગૃત થયું એ મને જણાવવાની આપ કૃપા કરો. શ્રી વશિષ્ઠજીએ કહ્યું, રામ, સંસારમાં બે પ્રકારની મુક્તિ થાય. એક સદેહ મુક્તિ અર્થાત જીવન મુક્તિ, બીજી વિદેહ મુક્તિ. આ બંનેનો તફાવત આ પ્રમાણે એ સાંભળો. જે અનાસક્ત બુદ્ધિના પુરુષની ઈષ્ટ અનિષ્ટ કર્મોના ગ્રહણ ત્યાગની કોઈ ઈચ્છા નથી, જેની ઈચ્છાઓ સર્વથા નિવૃત્ત થઈ ગઈ, આવા પુરુષની સ્થિતિને તમે જીવન મુક્ત અવસ્થા સદેહ મુક્તિ સમજો. બીજી દેહનો વિનાશ થઈ ગયા પછી પૂર્વ જન્મથી રહિત થયેલી તે જીવન મુક્તિને વિદેહ મુક્તિ કહે. એ રામ, જેમને વિદેહ મુક્તિ પ્રાપ્ત થઈ તે ફરી જન્મ ધારણ કરતા નથી. જેમ શેકેલું બીજ ઉગતું નથી. એ મહાબાહુ રામ, પ્રહલાદના અંતકરણમાં શુદ્ધ સત્વમયી વાસના હતી, તે શંખ ધ્વનિ થતા જાગૃત થઈ. પ્રહલાદને આ જ વાસના દ્વારા જ્ઞાન પ્રાપ્ત થયું. શ્રી હરિ સઘળાય પ્રાણીઓના આત્મા, તેથી તેમના મનમાં જેવા સંકલ્પ થાય તુરત જ તે જ રૂપમાં સાકાર થઈ જાય. કેમ કે પરમાત્મા સર્વના કારણ છે. ભગવાન વાસુદેવ જેવો સંકલ્પ કર્યો કે પ્રહલાદ પ્રભુ થઈ ગયા, તુરત તે જાગૃત થઈ ગયો. ભગવાનના સંકલ્પથી પ્રહલાદ પાંચજન્ય શંખના ધ્વનિથી જાગૃત થઈ ગયો. ભગવાન વાસુદેવ પ્રાણીઓના કલ્યાણ માટે પોતાના આત્મામાં સંસારનું સર્જન કરવા માટે વિષ્ણુ રૂપે પ્રગટ થયા. પરમાત્માના સાક્ષાત્કારથી ભગવાન માધવના દર્શન થઈ જાય અને માધવની આરાધના વડે તુરત નિર્ગુણ નિરાકાર પરમાત્માનો સાક્ષાત્કાર થઈ જાય. શ્રી રામે પૂછ્યું કે ભગવાન, તમે તો તમામ ધર્મોના જ્ઞાતા છો, તેથી તમારી શુદ્ધ વાણીના પ્રકાશથી હું એ રીતે પ્રસન્ન થયો જેમ ચંદ્રમાના કિરણોથી તમામ વનસ્પતિ પ્રફુલ્લિત થઈ જાય. પરંતુ હે ગુરુદેવ, જો પુરુષાર્થપૂર્વક પ્રયત્ન કરવાથી બધું પ્રાપ્ત થાય તો ભગવાન માધવના વરદાન વિના પ્રહલાદ પોતાના પુરુષાર્થથી પ્રબુદ્ધ કેમ ન થયો?
શ્રી વશિષ્ઠજી કહ્યું, રાઘવ, મહામનસ્વી પ્રહલાદને જે જે પદાર્થ પ્રાપ્ત હતા તે બધાય તેને પોતાના પુરુષાર્થથી મળ્યા. તેમની પ્રાપ્તિમાં બીજું કોઈ કારણ નથી. કેમ કે પ્રહલાદે પરમ પુરુષાર્થ રૂપ ભક્તિ કરી, તેનાથી જ ભગવાને તેને વરદાન આપ્યું. તેથી ભગવાનનું વરદાન પણ તેનો પુરુષાર્થ હતો. જે વિષ્ણુ છે તે સર્વનો આત્મા અને જે સર્વનો આત્મા તે વિષ્ણુ. આ પ્રમાણે ફૂલ અને તેની સુગંધની જેમ આત્મા અને નારાયણ ભિન્ન નથી. સર્વપ્રથમ પ્રહલાદ નામનો આત્મા જ પોતાની પરમ શક્તિ વડે વિષ્ણુ ભક્તિમાં જોડાયો. પછી તેણે પોતાના આત્મ સ્વરૂપ વિષ્ણુ પાસેથી એ વરદાન મેળવ્યું અને પોતે જ પોતાના મનને ભાવનાશીલ બનાવી પોતે જ આત્મજ્ઞાન પ્રાપ્ત કર્યું. આ પ્રમાણે ક્યારેક તો આત્મા પોતાની મેળે પોતાની શક્તિથી આત્મજ્ઞાની બની જાય અને ક્યારેક ભક્તિરૂપી પ્રયત્નથી પ્રાપ્ત થનારા વિષ્ણુ રૂપે પ્રબોધિત કરવામાં આવ્યું. તેથી કોઈને જ્યાં જ્યાં પણ જે કંઈ પ્રાપ્ત થાય તે બધું તેને પોતાના પ્રયત્ન દ્વારા મળે. બીજા કોઈ કારણથી કોઈને ક્યાંય કશું મળતું નથી. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.